ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે સ્વાધ્યાય 9.1 દાખલા નંબર 8 એ ગણીશું. હવે દાખલાની રકમ એવી છે, એક ઊંચી બેઠક પર 1.6 મીટર ઊંચી પ્રતિમા ગોઠવેલ છે. આનો અર્થ શું છે કે તમારે પ્રતિમા એટલે કે પૂતળું, તમે જોઈ તમને ખ્યાલ હોય તો મેજોરિટી ચાર ચોકડી ઉપર કોઈ પ્રતિમા અથવા પૂતળું ગોઠવેલું હોય છે. એની વાત કરી છે કે આ જે બેઠક ઉપર અહીંયા તમારે જે આપેલો જે છે આટલો જે ભાગ છે NON, આ જે બેઠક છે એની ઉપર કોઈ પ્રતિમા આપણે એની ઉપર મૂકવાની છે. એટલે પ્રતિમા જે છે હંમેશા બેઠકની ઉપર હોય, એટલે આટલો જે ભાગ જે છે એ બેઠક કીધી છે, આની ઉપર તમારે આટલી જે છે લીલો ભાગ એ પ્રતિમા મૂકવાની છે. અને આ જે પ્રતિમાની ઊંચાઈ કેટલી આપી છે? આ જે તમારી પ્રતિમા જે છે એની ઊંચાઈ 1.6 મીટર. ટૂંકમાં તમે ચોકડી ઉપર મેજોરિટી તમે જોતા પૂતળું હોય, એટલે એ જે પૂતળું મૂક્યું હોય એ પૂતળા સંદર્ભમાં છે ને પૂતળું હંમેશા એ બેઠક બનાવી હોય ચોરસ, એની ઉપર પૂતળું મૂકી દીધું હોય. આ વાત કરી છે. આ પૂતળું એની ઊંચાઈ 1.6 છે અને આ બેઠક આપેલી છે. હવે એવું છે કે જમીન ઉપર તમે અહીંયા તમારું નિરીક્ષણ બિંદુ આ જગ્યા ઉપર છો અને એક બિંદુથી પ્રતિમાની ટોચ, તમે આ બિંદુ ઉપર ઊભા છો અને આ પ્રતિમાની ટોચ એટલે લાલ જે લીટી કરી છે અહીંયા તમે જ્યારે જુઓ છો ત્યારે એનો ખૂણો જે 60 અંશ થાય છે. અને આ જે નિરીક્ષણ બિંદુઓથી આ જે બેઠકની ઊંચાઈ, આ બેઠકની જે ટોચ છે એ તમે જુઓ છો એનો તમારો ખૂણો કેટલો થાય છે? 45 અંશ થાય છે. તો બેઠકની ઊંચાઈ ગોતવો એટલે તમારે બેઠકની ઊંચાઈ ગોતવાની છે, એટલે ON ગોતવાનું છે. પહેલા તો આપણે દાખલાની અંદર શું કરવાનું જે છે એ જોવાનું. હવે આપણે આ જે બે ત્રિકોણ છે એને મેં બે ભાગ પાડી નાખ્યા છે. જો આ જે બે જુદા ત્રિકોણના નામ એ પાસ MNO, એટલે આટલો વાદળી કલરનો ભાગ જે છે અહીંયા મેં લખેલો છે અને બાકીનો આ જે વાદળી લીટી કાઢી નાખો, બાકીનો જે ત્રિકોણ થાય MNP, MNP અહીંયા લખેલો છે. હવે બીજું મારે તમને એ વાત કરવાની જે છે, આ પ્રતિમાની બેઠક 1.6 છે એટલે P થી N સુધીનું જે માપ છે એટલે 1.6 વત્તા X, આ આટલું જે ભાગ છે બેઠક એની આપણે એને X કહીશું. જો આ જે બેઠક છે ને આની જે વાત છે આટલા માટે આપણે શું ધરશું? X. આ જે ભાગ મેં ધાર્યો છે એના માટે આપણે X ધારશું. એટલે અહીંથી અહીં સુધી ની જે માપ જે છે એટલે 1.6 વત્તા આટલું જે માપ છે એટલે X, એટલે P થી N સુધીનું માપ જે છે એ 1.6 X થશે. ખ્યાલ આવી ગયો? એટલે 1.6 X એની વાત કરી.
હવે આપણે આ જે વિગત છે એ સંદર્ભમાં આપણે લખીએ. આપણે એક પછી એક લખી લેતા જઈએ. જો અહીંયા લખશું PO જે છે એ શું છે? એ તમારે પ્રતિમા છે અને આ પ્રતિમા એની કેટલી છે, એનું માપ કેટલું આપેલું છે? PO બરાબર 1.6 મીટર, બરાબર છે. પછી હું આપે છું ON. ON જે છે એ શું છે? બેઠક છે. આ તમારી બેઠક છે અને ON નું માપ કાંઈ આપેલ નથી, તો આપણે x ધારો. ON બરાબર શું ધારશો? તમારે x ધારો. અને તેથી કરીને આ માપ P થી N સુધીનું માપ PN બરાબર તમે જોઈ શકો છો કે 1.6 વત્તા x, એટલે અહીંનું જે માપ વત્તા અહીંનું માપ, અહીંનું માપ એટલે PO, એ લખી શકો. ચાલો, PO plus ON. PO નું માપ છે તમારે 1.6, આનું માપ છે ON નું x બરાબર 1.6 વત્તા x. આ તમારે જે છે PN નું માપ થાય. એક ચાલો, તમારે જે શોધવાનું છે હારવાર લખી રાખીએ. શું શોધવાનું છે? તમારે ON નું માપ શોધવાનું છે. ON બરાબર તમારે કેટલા થાય? ચાલો, હવે આપણે બે અલગ અલગ ત્રિકોણ ઉપર વાત કરીએ. આનાથી આપણે બે ત્રિકોણ મળે છે અને દાખલો ગણવામાં સરળ થાય એટલા માટે મેં અલગ અલગ ત્રિકોણ કરી નાખ્યા છે. આ બે ત્રિકોણ આમાંથી મેં ભાગ પાડી નાખ્યા છે, બાકી બધું એક જ છે. એટલે આ જે માપ છે 45 અંશ છે, એટલે MNO, MNO નો ખૂણો 45 છે. એ રીતે MNP નું જે માપ છે કેટલું છે? 60 અંશ છે. હવે આને આપણે સમીકરણ 1 કહેશું, આને સમીકરણ 2 કહીએ. ચાલો આપણે આ પેલા ત્રિકોણ સંદર્ભમાં વાત કરીએ કે ત્રિકોણ કાટકોણ ત્રિકોણ, આ ત્રિકોણનું નામ શું છે? MNP માં ખૂણો N બરાબર 90 અંશ અથવા તો લખશું કાટખૂણો છે. આ કાટખૂણો હોય તો તેથી કરીને કર્ણ કયો થશે? તમારે MO, આ તમારો શું છે? કર્ણ થશે. અને હવે થીટા કેટલો આપ્યો છે? થીટા બરાબર કેટલો આપ્યો છે? થીટા બરાબર 45 અંશ. તેથી કરીને આપણે ટેન લ્યો, તેથી કરીને ટેન 45 અંશ બરાબર સામેની બાજુ પાસેની બાજુ, સામેની બાજુ એટલે ON, O N છેદમાં એમ એન. તમારે ટેન 45 ની કિંમત કેટલી? 1. તો 1 બરાબર ON ની કિંમત x બરાબર છેદમાં આવશે એમ એન. તેથી કરી લખાય કે એમ એન બરાબર ચોકડી ગુણાકાર કરો તો એમ એન બરાબર શું આવશે? એમ એન બરાબર એક્સ. એટલે એમ એન જે છે આ એમ એન ની વેલ્યુ કેટલી થશે? એમ એન બરાબર તમારે જેટલું અહીંથી અહીં સુધીનું માપ હોય એટલું તમને અહીંથી અહીં સુધીનું માપ મળે. એટલે એમ એન બરાબર એક્સ આ તમારે મળે. ચાલો હવે એ જ રીતે અહીંયા આ ત્રિકોણની વાત કરી તો આ ત્રિકોણમાં આ જે લખ્યું છે એ જ પ્રમાણે આપણે ઉલ્લેખ કરી. જો સૌથી પહેલા આ ત્રિકોણ સંદર્ભમાં શું લખશું? જો અહીંયા શું લખશું? કાટકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ. આ ત્રિકોણનું નામ શું છે? આકૃતિના આધારે બધું જોઈ લ્યો. M N P, M N P માં ચાલો કયો ખૂણો કાટખૂણો છે? ખૂણો એન. આમાં એન છે તો આમાં પણ ખૂણો એન છે. ખૂણો એન આમાં જે લખ્યું છે બરાબર 90 અંશ અને અહીં લખવાનું કાટખૂણો, બરાબર છે? આ કાટખૂણો છે. પછી શું લખ્યું છે? કર્ણ. તો તેથી કરીને એમ એન, એમ એન શું છે? કર્ણ થશે. ચાલો આ પણ તમને આવડી ગયું. થીટા, તો થીટા બરાબર અહીં થીટા 45 છે તો અહીં થીટા કેટલો છે? 60. થીટા બરાબર 60 અંશ. હવે અહીં શું લખ્યું છે? ટેન. તો ટેન 60, ટેન 60 અંશ બરાબર. ચાલો જો ટેન, જો સામેની બાજુ એટલે આ પીએન, પીએન છેદમાં એમ એન. ચાલો હવે જે કિંમત છે આપણે મૂકી દઈએ પીએન. તો પીએન ની કિંમત તમને ખબર છે, પીએન બરાબર કેટલો છે? 1.6 વત્તા એક્સ. ચાલો અહીંયા લઈ લખું છું, આ નીચે નથી લખતો પણ જગ્યા ટૂંકી છે. ચાલો અહીંયા ચેક લખી નાખો એટલે પ્રશ્ન નહીં. હાલો હવે આપણે અહીંથી આપણે દાખલા લઈએ, આની કાંઈ આપણે જરૂર અત્યારે નથી. હવે આપણે જોઈએ તો ટેન 60 ની કિંમત, ટેન 60 ની કિંમત વર્ગમૂળ 3 બરાબર પીએન, PN. તો જુઓ છો PN, આ PN નું માપ છે. PN 1.6 વત્તા x. PN એટલે કેટલું છે? આ રહ્યું PN, એટલે આ PN જે છે એટલે કેટલું છે? 1.6 વત્તા x, જો આ પોઈન્ટ છે, છેદમાં MN. તો MN બરાબર જો x છે, આ MN બરાબર શું છે? X. તો અહીંયા હું લખું છું x, અને અહીં તમે લખું લખી શકો, કારણ કે MN બરાબર x. ચાલો હવે આપણે ચોકડી ગુણાકાર કરો. તો આ બેન ચોકડી ગુણાકાર કરો છો તો શું છે? વર્ગમૂળ 3x બરાબર 1.6 પ્લસ x. આ બેનો ગુણાકાર કર્યો એટલે હવે આ x છે જમણી બાજુ છે, ડાબી બાજુ લ્યો તો શું આવશે? વર્ગમૂળ 3x minus x બરાબર 1.6. આ પણ તમને સમજાઈ ગયું છે. તો આ બેમાંથી x x સામાન્ય લ્યો, તો x તમે સામાન્ય લેશો તો અહીંયા આમાં વર્ગમૂળ 3 રહેશે, અને આમાંથી x લ્યો તો કાંઈ નો રહે, પણ તો શું રહે? 1 લે. તો આમાંથી x લ્યો સામાન્ય ત્યારે 1 રહેશે, એટલે અહીંયા 1 આવશે બરાબર 1.6. આ પોઈન્ટ છે એટલે કદાચ કેમેરામાં દેખાતું હોય કે ન દેખાતું હોય, પણ આને તમારે 1.6 સમજવું. ચાલો હવે આપણે આગળ લઈએ. હવે x બરાબર તમે શું આવશે? હવે તમે જો આ દાખલામાં x બરાબર 1.6 છેદમાં વર્ગમૂળ 3 માઇનસ 1, આમ તમારે આવશે. હવે આ દાખલો આપણે આગળ લઈએ. હવે આ રકમ હું અહીંયા લખું છું ફરીવાર, જેથી કરીને તમને સમજાઈ જાય. હવે દાખલો જે આગળ હાલશે, આ રકમ આપણે લખું છું કે x બરાબર 1.6 છેદમાં વર્ગમૂળ 3 માઇનસ 1. હવે ગુણ્યા, જો ધ્યાન રાખજો, અહીંથી જે લોકોને ખબર ન પડે, આ જે છેદ છે એમને લખી નાખો. આ દાખલાની અંદર જે છેદ છે એમને લખી નાખો, એટલે છેદ જો લખી નાખો વર્ગમૂળ 3 માઇનસ 1. અહીંયા જે નિશાની આપેલી હોય એની કરતા વિરુદ્ધ નિશાની મૂકો. અહીંયા પ્લસ હોય તો અહીં માઇનસ કરો, અહીંયા માઇનસ હોય તો અહીંયા પ્લસ કરો. તો અહીંયા માઇનસ નિશાની છે એટલે શું કરશું? પ્લસ. બીજું, આ જે છેદમાં જે આપેલું હોય, જે તમે લખ્યું એ તમે અંશમાં મૂકી દો, એટલે અંશમાં આમનું મૂકી દેવું. તો શું છે? વર્ગમૂળ 3 પ્લસ 1.
હેલો, હવે શું કામ આમ જો દાખલા તરીકે આને ઉડાડી નાખો થોડીક વાર પૂરતું, આ ચેકી નાખો એટલે મૂળ રકમ તો આવી ગઈ. એટલે આ જે છે આવી પદોની ગોઠવણ આપણે કરી શકીએ. તમને એમ થાય કે આ શા માટે કરી? જો આની ગોઠવણ કરશું તો છેદ જે છે ઉડી જશે. તમે હમણાં જ જોઈ શકો છેદ ઉડી જશે. એટલા માટે દાખલાના જવાબ સુધી જવું હોય અથવા તો છેદ આવો કાઢવો હોય વર્ગમૂળ વાળો, તો આવું બધું પ્રોસેસ જે છે ગણતરી કરવી પડે. અને આને ગણિતની ભાષામાં કરણી કહેવાય, પણ તમારે કરણી જે છે સિલેબસમાં નથી, એટલે કરણી ઉપર હું કાંઈ વાત કરતો નથી. પણ આ કેવી રીતે આવ્યું એ મારી સાદી ભાષામાં મેં તમને સમજાવ્યું છે. ચાલો હવે આપણે દાખલો આગળ લઈએ. હવે તમારે શું થાય? જો આ બેનો ગુણ અંશનો ગુણાકાર કરો તો શું આવશે? 1.6 ગુણ્યા વર્ગમૂળ 3 પ્લસ 1, અને આ જે છે આવી રીતે આવશે વર્ગમૂળ 3નો સ્ક્વેર માઇનસ 1નો સ્ક્વેર. તમને એમ થયું આ કેવી રીતે આવ્યું? તો આની તમને વાત સમજાવી દઉં. આ તમે સૂત્ર ભણ્યા છો, તફાવતની રીતનું સૂત્ર, અવયવ પાડવાની તફાવતની આ જે સૂત્ર છે અવયવ પાડવાની તફાવતની રીતનું સૂત્ર છે, બરાબર a square minus b square અને બરાબર a square minus b square. આ રીતે જો બે બે કૌંસ આપ્યું, આ બે પદ છે, પ્રથમ પદ જ્યાં હોય આ પ્રથમ પદ માઇનસ એની વિરુદ્ધ દિશાની પ્લસ તો પ્લસ, આની બરાબર પ્રથમ પદનો વર્ગ માઇનસ બીજા પદનો સ્ક્વેર. આ સૂત્ર પ્રમાણે મેં સાદુરૂપ આપ્યું છે. અહીંથી જો અહીંયા જે રકમ લખી અહીંયા એનો સ્ક્વેર કર્યો માઇનસ અહીંયા જે લખ્યું છે એ અહીંયા લખીશ, અહીં એક લખો, બીજું પદ એક અને સ્ક્વેર. આનો અર્થ છે પ્રથમ પદનો સ્ક્વેર માઇનસ બીજા પદનો સ્ક્વેર. અને પ્રથમ પદ કયો, બીજા પદ કયો, આ સૂત્રની આધારે મેં ગણતરી કરી છે, તમને લોકોને સમજાઈ ગઈ છે. આનું સાદુરૂપ દઈ આ લખો. હવે ચાલો, હવે આનું સાદુરૂપ તો આપણે એમનેમ રહેશે, એટલે આપણે એમનેમ રાખું છું 1.6 ગુણ્યા વર્ગમૂળ 3 વત્તા 1 છેદમાં જો વર્ગમૂળ 3નો સ્ક્વેર, વર્ગમૂળ 3નો સ્ક્વેર શું આવશે? માથેથી વર્ગમૂળ નીકળી જાય એટલે 3 રહેશે. ચાલો, અથવા તો કોઈ લખને સમજાણું નથી, આમ થાય વર્ગમૂળ 3નો સ્ક્વેર એટલે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3, વર્ગમૂળ 3 બરાબર શું થાય? 3. તો આનું સાદુરૂપ 3 આવશે, માઇનસ 1નો વર્ગ એટલે 1, અને 3માંથી 2 જાય એટલે 3માંથી 1 જાય એટલે 2 રહેશે. તો આપણે હવે દાખલો આગળ ગણીએ. ચાલો આને પણ આપણે અત્યારે દૂર કરી નાખીએ, એટલે હમણાં તમારે જવાબ આવી જાય.
હવે આ 1.6 ના 6 ગુણ્યા વર્ગમૂળ 3 પ્લસ 1 અને એના છેદમાં તમે જોઈ શકો છો 3 માંથી 1 જાય એટલે કેટલા રહે? 2. આ 2 નો છેદ ઉડે તો શું આવશે? 8. 8 દુ 16, પણ 0.8 આવે. ખ્યાલ આવ્યો? જો 1.6 ભાગ્યા 2 એટલે છેદ ઉડાડો, 8 દુ 16 એટલે પોઈન્ટ, અથવા કોઈ વિદ્યાર્થીને ખબર નથી પડતી આવી રીતે કરે, આ પોઈન્ટ કાઢીને 10 કરે, 8 કરે, 8ના છેદમાં 10 બરાબર 0.8. એટલે આ રીતે 0.8 આવ્યું. એટલે બરાબર આપણે લખી ગઈ 0.8 કૌંસમાં ગુણાકાર કાઢી નાખશો, કૌંસમાં લખશો વર્ગમૂળ 3 પ્લસ 1, આ તમારો જવાબ. હેલો, તો આ રીતે તમારે આ જે બેઠકની તમારે જે ઊંચાઈ જે છે એ તમારે એક્સ જે શોધવાનો જે છે એ તમારે આ રીતે તમારે આ જે જવાબ જે છે એ તમને મળશે.